શિવજીને અતિ પ્રિય એવો શ્રાવણ માસ ચાલી રહ્યો છે. હર હર મહાદેવના નાદ ગુંજી રહ્યા છે, ત્યારે દેવ, દાનવ, માનવ, પશુ, પંખી તમામને શરણ આપનાર, શરણાગતની રક્ષા કરનાર મહાદેવના ચરણોમાં વંદન કરી આજે આપણે એક એવા શિવ ભક્ત રાજવીની વાત કરવી છે કે જેમણે શરણાગત માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરી, સર્વસ્વ હોમી દઈ અને પોતાનું શીશ મહાદેવના અર્પણ કરેલું. એ રાજવી હતા રણસંભોરના મહાનાયક હમીરદેવ ચૌહાણ, જેમનું શાસન ઈસવીસન 1282થી 1301 સુધી રહ્યું. તેમના શાસનમાં જલાલુદ્દીન અને અલાઉદ્દીન નામના બે સુલતાનોએ ત્રણ ત્રણ વખત આક્રમણ કર્યું અને છતાં સફળતા ન મળી, પરાસ્ત થઈ પરત ફર્યા. અલાઉદ્દીન ખિલજીને તેમણે બંદી પણ બનાવ્યો હતો. તેમણે ચિત્તોડ, આબુ, મધ્યપ્રદેશ, ધાર વગેરે રાજવીઓ અને રાજાઓ ઉપર આક્રમણ કરી અને વિજય પતાકા લહેરાવી હતી. એવા હમીર દેવની આ વાત છે. હવે હમીરદેવ માટે એવું કહેવાય છે કે હમીરદેવને ઉપમા આપવામાં આવી છે. તો સિંહ ગમન સતપુરુષ વચન, અર કદળી ફરે એક વાર, તિરિયા તેલ હમીર હઠ ચડે ન દૂજી વાર. સિંહ ગમન એટલે સિંહનું વિચરવું એક જ વખત હોય છે, આડાઅવળું ચાલતો નથી, એના માર્ગમાં ગમે તેમ આવે પણ સિંહ ચાલ્યો જાય છે. સિંહને પંચાનન કહેવાય છે. એ આડું, ડાબું, જમણું, ઉપર, નીચે, સીધું જોઈ શકે છે અને કોઈ વ્યક્તિ કોઈ વિષયમાં પારંગત થાય તો એને એમ કહેવાય છે કે એણે સિંહાવલોકન કર્યું છે. ત્યારે સિંહ ગમન સત્યપુરુષ વચન, સત્યપુરુષના વચન કોઈ દિવસ મિથ્યા નથી હોતા. અને કેળાના છોડ ઉપર એક જ વખત ફળ આવે છે. અને તિરિયા તેલ એટલે કે મહિલાઓના લગ્ન વખતે એક જ વખત તેલની પીઠી ચડે છે.
અને એ જ રીતે હમીરની હઠ પણ એક જ વખત હોય છે, એ પછી બીજી ફરતું નથી, એવી ઉપમા એમને આપવામાં આવી છે. આ ઉપમા આપવાનું પાછળનું કારણ એવું છે કે તેઓએ મોગલ મુસ્લિમ સૈનિકોના શરણાગત આપ્યું હતું અને આ શરણાગતોની રક્ષા માટે પોતાનું સર્વસ્વ હોમી દીધું હતું. વાત એમ બનેલી કે ઈસવીસન 1296માં મોગલોએ દિલ્હી ઉપર આક્રમણ કર્યું હતું, જેમાં સુલતાન જલાલુદ્દીન ખિલજીએ મોગલોને હરાવ્યા હતા અને કેટલાય હજાર મુસ્લિમ મોગલો જે હતા એમને મુસ્લિમ ધર્મ અંગીકાર કરાવી પોતાના સૈન્યમાં ભેળવ્યા હતા. મોગલો મુસ્લિમ ન હતા, ચંગેજ ખાન મુસ્લિમ ન હતા. એ મોગલો અલગ એક જાત હતી, એ પાછળથી મુસ્લિમ બન્યા હતા. એટલે આ મુસ્લિમો બનાવી મોગલોને પોતાના સૈન્યમાં ભરતી કર્યા હતા. હવે અલાઉદ્દીન ખિલજીની પ્રકૃતિ એવી હતી કે જ્યાં વધુ ધન્ય ધાન અને જહોલી હોય ત્યાંથી લૂંટવું, એટલે એ ગુજરાત ઉપર ચડાઈ કરે છે. નુસરત ખાન અને ઉલ્ફત ખાન નામના બે સૈનિકોને મોકલી અને ત્યાંથી ધન લૂંટી પરત ફરે છે. ધન લૂંટી પરત ફર્યા બાદ માને ગલી એવું જે એમનામાં કંઈ આવતું હોય એ ધનના માલના જે ધન હોય છે, લૂંટનો માલ હોય છે, એના ભાગ પાડે છે. આ ભાગમાં મોગલોને ઓછું મળે છે, મોગલો વિદ્રોહ કરે છે. આ વિદ્રોહ કરેલા તમામ મોગલોને અલાઉદ્દીન ખિલજીની સૈન્ય એમના પરિવાર સહિત એમની કતલ કરી નાખે છે. પરંતુ મોહમ્મદ શાહ અને કેફરુ નામના બે મોગલ મુસ્લિમો હતા, એ પોતાના પરિવાર સાથે ભાગી અને રણથંભોરમાં આવે છે. રણથંભોરના રાજવી હમીરદેવને શરણે જાય છે, ત્યારે શરણાગતની રક્ષા કરવી એ ક્ષત્રિયોનો ધર્મ છે એ નીતિને અનુસરી તેઓ મુસ્લિમોને શરણાગત તરીકે શરણ આપે છે અને જગાણા નામનું ગામ એમને વસવાટ કરવા માટે આપે છે. આ વાતની અલાઉદ્દીન ખિલજીને ખબર પડે છે. તેઓ કહેણ મોકલે છે કે ભાઈ, તમે અમારા વિદ્રોહીઓને જે શરણાગત આપ્યું છે એમને પરત આપી દો તો મારે અને તમારે વચ્ચે કશું યુદ્ધ કરવું નથી. ત્યારે હમીરદેવ કહેવડાવે છે કે અમારી સનાતન સંસ્કૃતિમાં શરણાગતની રક્ષા કરવી એ ધર્મ છે. શીબી રાજાએ એક હોલા માટે કરીને દેહદાન કર્યું હતું, તો આ તો બિચારો માણસ છે, એનો પરિવાર છે, એમ એમના હજારો માણસોને કપાવી ન નખાય, એ મારા શરણાગત છે. ત્યારે અલાઉદ્દીન ખિલજી રણથંભોર ઉપર આક્રમણ કરે છે. આક્રમણ કરે ત્યારે હમીરદેવ શરણાગત મોગલો અને પોતાના સરદારોને કહે છે કે હું મારું બોલ્યું નહીં ફરે, તમારે પોતાના આત્માની રક્ષા કરવી હોય તો તમે સલામત સ્થળે જઈ શકો છો. પરંતુ તમામે તમામ હમીરદેવની આગેવાનીમાં લડે છે.
અંતમાં હમીરદેવ કેસરિયા કરે છે. આ બાજુ જોહરની તૈયારી થાય છે. હવે વાત એમ બને છે કે કેસરિયા કરી અને મોગલ સૈન્યને મારી ભગાવી નાખે છે અને મોગલ સૈન્યના ઝંડા લઈ અને જ્યારે હમીરદેવ પરત ફરતા હોય છે પોતાના સૈન્ય સાથે, ત્યારે મહેલમાં રાણીવાસમાં ખબર પડે છે કે આ ઝંડા મુસ્લિમોના લાગે છે, જેને લઈ આ માતાઓ બહેનો જોહર કરે છે. હમીરસિંહ આવીને જોવે છે તો બધું ખતમ થઈ ગયેલું હોય છે. હમીરસિંહ ભગવાન ભોળાનાથની આરાધના કરી અને કમળ પૂજા કરે છે, પોતાનું શીશ ઉતારી ભોળાનાથને અર્પણ કરે છે. આમ એક ભોળાનાથના ભક્ત મહાન રાજવી હમીરદેવ ચૌહાણે એક મોગલ મુસ્લિમ શરણાગત માટે રક્ષા, એમની શરણાગતની રક્ષા કાજે પોતાનું સર્વસ્વ હોમી દીધું હતું. આ આપણા સનાતન સંસ્કૃતિનો ઇતિહાસ રહ્યો છે. ભારત માતા કી જય.